ગૌરી વ્રતની શરૂઆત થઈ ગઈ છે અને આજે બીજો દિવસ છે. તમામ કુંવારિકાઓ વ્રત કરતી હોય છે, ઉપવાસ કરતી હોય છે અને ગૌર જે માતા છે તેમની પૂજન અર્ચન કરતા હોય છે. આજે આ ગૌરી વ્રત નિમિત્તે જ Vadodara માં વોર્ડ નંબર 11ના કોર્પોરેટર સંગીતાબેન ચોકસી છે, તેમના દ્વારા મા સરસ્વતી સ્કૂલ જે છે તેમની બાળકીઓને મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ જે ફરાળનું જે ફૂડ હોય છે તેનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. આજે બીજો દિવસ ગૌરી વ્રત કરતી દીકરીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. 5 દિવસ ઉપવાસ કરી ગૌરી માતાને રીઝવવાનો પ્રયાસ કરતી કુમારિકાઓએ ગૌરી વ્રત કરી પૂજન અર્ચન કરતા જોવા મળ્યા છે. ત્યારે આજરોજ વોર્ડ નંબર 11ના કોર્પોરેટર સંગીતાબેન ચોકસી દ્વારા મા સરસ્વતી પ્રાથમિક શાળાના બાળકીઓને મહેંદી સ્પર્ધા અને ઉપવાસ કરતી દીકરીઓને ફરાળ ફૂડનું વિતરણ કરવામાં આવ્યું. યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી મહેંદી સ્પર્ધામાં ભાગ લીધેલ દીકરીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે Vadodara શહેરના યુવા સાંસદ હેમાંગભાઈ જોશી, કોર્પોરેટર નરવીરસિંહ બાપુ, કોર્પોરેટર મહાલક્ષ્મીબેન, નગર શિક્ષણ સભ્ય વિજયભાઈ, શાળાના શિક્ષકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે મા સરસ્વતી શાળા પ્રાથમિક શાળા ખાતે 50 જેટલા વિદ્યાર્થીઓનું ગૌરી વ્રત નિમિત્તે મહેંદી સ્પર્ધાનું આયોજન શ્રીનાથજી ચેરિટેબલ ટ્રસ્ટ અને માનનીય કોર્પોરેટર શ્રીમતી સંગીતાબેન ચોકસી દ્વારા એમની સંસ્થા દ્વારા કરવામાં આવ્યું, જે અંતર્ગત આ વિસ્તારના તમામ કાઉન્સિલરશ્રીઓ, શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, સંગઠનની ટીમ સાથે મળી અને તમામ દીકરીઓને ફ્રૂટનું, કીટનું તથા ઇનામોનું વિતરણ કરવામાં આવ્યું અને આ ખૂબ એક ભગીરથ કાર્યનું જે આયોજન કરવામાં આવ્યું તે બદલ માનનીય શ્રીમતી સંગીતાબેન અને એમના સમગ્ર ટીમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને અભિનંદન આપું છું.
સૌને મારા નમસ્કાર. આજ રોજ મારા જ મત વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક સમિતિ જે છે એની જ મા સરસ્વતી પ્રાથમિક શાળામાં ના પ્રાંગણમાં આજે દીકરીઓને જે ગૌરી વ્રત નિમિત્તે મહેંદીની કોમ્પિટિશન તેમજ સૌ દીકરીઓને આજે ગૌરી વ્રત નિમિત્તે મોડી વેફર્સ તેમજ ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું છે. તો એ નિમિત્તે એટલે કે બાળકો, દીકરીઓ જે છે, આપણા હિન્દુ ધર્મમાં કહેવાય છે કે એનું એક ઉપવાસ અને વ્રતનું એક ખૂબ જ અનેરું એક મહત્ત્વ છે. એટલે નાનપણથી જ આપણે એ દીકરીઓને આવી રીતે આપણે શીખવાડીએ છીએ કે આપણું વ્રત અને સાથે સાથે ઉપવાસનું મહત્ત્વ શીખવાડવામાં આવે છે. અને આપણા પુરાણોમાં કહેવાયું છે કે માતા પાર્વતી, એટલે કે એમનું નામ ગૌરી હતું, તો એમને પણ સૌ પ્રથમ ગૌરી વ્રત કર્યું હતું ભગવાન શંકરને પામવા માટે. એટલે આ દીકરીઓ જે છે, તો દીકરીઓની પણ એમની જે બી મનોકામના હોય એ આ વ્રતથી કરવાથી એમની મનોકામના પૂર્ણ થાય અને એ લોકો સિદ્ધિના શિખરો ઊંચાઈ મળે એમને, એવી મારી એમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. આજે દરેક દીકરી જે છે એને જેને પણ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે એને પણ અમે એમને સર્ટિફિકેટ પણ વિતરણ કરવામાં કર્યું છે. અને સાથે સાથે આપણા સાંસદ હેમાંગભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ અને મારા સાથી કાઉન્સિલર મિત્રો અને સૌ અમારા વોર્ડ 11ની ટીમ ઉપસ્થિત રહી છે.
અને કે આજે દીકરીઓ જે છે તો એમના ઉત્સાહમાં અનેરો ઉત્સાહ વધારો થાય અને એમને પ્રોત્સાહન મળે એ હેતુથી અમે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. Thank you, આભાર.